નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં ફોર બીએચકે પ્રોપર્ટી પોરબંદર લક્ષ્મીનગરની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો આ એક પ્રોપર્ટી છે જે ભાગા બાપાના આશ્રમની પાછળ છે. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ, જે નવે નવું બાંધકામ છે. પૂર્વ દિશાનો મોરો મળી જશે તમારે. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. ખડચલ પણ તમે જોઈ શકો છો, રોડથી ખૂબ જ ઊંચું છે. અહીંથી એન્ટ્રી થતા આ છે એનો પાર્કિંગ સ્પેસ, આ છે એનો વોશ એરિયો, પાણીનો બોર ને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. પાર્કિંગ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે. ઇન્દોરા માટે બે ઊંટ પણ લાગેલી છે. તો આ છે એનો મેઇન ડોર, જેમાં તમારે જારી કે લગાવવી હોય તો એના માટેનો સ્પેસ છે. અહીંથી અંદર એન્ટ્રી થતા આ આવી ગયો એનો લિવિંગ રૂમ, જે ખૂબ જ વિશાળ છે. પીઓપી છે, પોસ્ટર દિવાલ છે, જે તેર બાય અઢાર જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. જે થ્રી કલરમાં છે પીઓપી સાથે. તો અહીંથી અંદર આવતા આ છે એનું કિચન, જે એલ શેપમાં તમારે મળી જશે. કિચન પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે, જેમાં તમારે બે દરવાજા મળી જશે. અહીંથી તમે આવ જાવ કરી શકો. બાજુમાં વોશ એરિયો છે, જે દસ બાય દસ જેવું તમારે કિચન પણ મળી જશે. ઉપર ગ્રેનાઇટ છે, નીચે માર્બલ છે. અંદર પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સ ને બધું લાગેલું છે. રહેવા માટે બનાવેલું મકાન છે. અહીંયા તમારે ઇન્વર્ટર કે રાખવું હોય તો એના માટેનો સ્પેસ છે. આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો, જે તમારે નોન યુઝમાં મળી જશે. તો આ છે એનો પૂજા રૂમ. તો આ છે એનો એક બેડ, જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, જે થ્રી કલરમાં પોસ્ટર દિવાલ સાથે તમારે મળી જશે, તમે જોઈ શકો છો. જે અગિયાર બાય અગિયાર જેવો તમારે આ બેડ પણ મળી જશે.
મચ્છરની નેટ ને બધું લાગેલું છે બારીમાં, તમે જોઈ શકો છો. ગ્રીલ ફિટિંગ બધું કમ્પ્લીટ છે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, બ્લેક ગ્રેનાઇટથી મઢેલા છે. અહીંથી ઉપર આવતા આ છે એનો સ્ટોરેજ એરિયા, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો બીજો બેડ. આમાં પણ તમે જોઈ શકો છો પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. પંદર બાય અગિયાર જેવો આ બેડ પણ મળી રહેશે તમારે, જે ખૂબ જ મોટા છે, તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આગરિયાની જગ્યાએ તમારે લોક આપી દીધા. સ્વિચો બધી મોડ્યુલર છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો ત્રીજો બેડ, જેને આપણે ચિલ્ડ્રન રૂમ પણ કહી શકીએ. આમાં પણ તમારે થ્રી કલર સાથે પોસ્ટર દિવાલ સાથે મળી જશે, તમે જોઈ શકો છો. જે અગિયાર બાય બાર જેવો તમારે આ બેડ પણ મળી રહેશે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે. બે બારી છે, ઉપર સ્ટોરેજ એરિયા છે. તો આ છે એનો માસ્ટર બેડરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો પોસ્ટર દિવાલ છે, ઉપર પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. અગિયાર બાય બાર જેવો આ બેડ પણ મળી જશે તમારે, જે પીઓપી સાથે છે, તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. બાથરૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટા છે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. આમાં પણ એક ઊંક આપેલી છે. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. આપણા મકાનની બાજુમાં ત્રણ રસ્તા છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો આ છે એનું સીડી રૂમ. સીડી રૂમમાં પણ તમે જોઈ શકો છો બબે બારી છે, એટલે હવા ઉજાસ તમારે ખૂબ જ રહેશે.
તો આ છે એની ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય, જે તમારે ખૂબ જ મોટી મળી રહેશે. તમે જોઈ શકો છો, ખૂબ જ વિશાળ મકાન છે, જેમાં તમારે દિવાલો બધી સ્વતંત્ર મળી રહેશે. તમે જોઈ શકો છો. આ છે એનો સીડી રૂમ, નોન યુઝ, નવે નવું બાંધકામ છે. ઓલી દિવાલ પણ હું તમારે બતાવી દઉં, જે તમારે ખ્યાલ આવે કે સ્વતંત્ર છે. તમે જોઈ શકો છો. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આ જે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.